ઊંઝા તાલુકાના સુણા ગામની અંદર પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. સુણા ગામનો યુવાન મિત્રો વડીલો દ્વારા નીલકંઠ કાવડ યાત્રા યોજવામાં આવી. સુણોક ગામથી 50 જેટલા યુવાનો દ્વારા નીલકંઠ કાવડ યાત્રા તારીખ 29/7/2023ના રોજ સુણોક ગામથી પ્રસ્થાન થયું હતું. ભગવાન નીલકંઠ મહાદેવના પવિત્ર શ્રાવણ માસમાં જળ અભિષેક કરવા માટે ઉત્તરાખંડના હરિદ્વાર ગંગાજળ લેવા માટે નવયુવાન મિત્રો અને વડીલો દ્વારા પહોંચી ગયા હતા. હરિદ્વારના ઋષિકેશમાંથી પવિત્ર ગંગાજળના 20 લીટરના 30 કેર બાદ તેની સાથે 10થી 15 કાવડ સાથે તારીખ 31/7/2023ના રોજ હરકી પૌડીથી ગંગા આરતીનો લાભ લઈ હરિદ્વારથી ચાલીને ઊંઝા તાલુકાના સુણોક ગામે આવવાના છે. ત્યારે તારીખ 16/8/2023ના રોજ ઊંઝા ગામેથી ભવ્ય લાઈવ ડીજે સાથે નીલકંઠ કાવડ યાત્રાનું સામૈયું કરવામાં આવશે. જ્યારે સમગ્ર કાવડ યાત્રાના કાવડિયા ઘરે આવી જાય ત્યારે સમગ્ર નીલકંઠ કાવડ યાત્રામાં સહભાગી બનનારને સન્માનિત કરવામાં આવશે. તેની સાથે હરિદ્વારથી ચાલીને આવેલા કાવડ યાત્રીઓને ભેટ સોગાદથી સન્માનિત કરવામાં આવશે. તેની સાથે સુણોક ગામના સમગ્ર ભાઈઓ બહેનો દરેક સમાજના લોકોનો ભોજન પ્રસાદ રાખેલ છે. આજના પવિત્ર અધિક માસની અંદર આજનો નવયુવાન ભોલેનાથની ભક્તિમાં રંગાઈ ગયો છે. આવી જ રીતે સુણોક ગામની ભાઈઓ બહેનો અને વડીલો દ્વારા નીલકંઠ મહાદેવની પૂજા અર્ચના કરતા રહ્યા છે. જ્યારે કાવડ યાત્રા ગામમાં પ્રસ્થાન કરશે ત્યારે બમ બમ ભોલેનો નાદ ગુંજી ઉઠશે. રાજેશભાઈ પટેલ, પાટણ ન્યૂઝ 24.
श्री गंगे मैया की जय। श्री गंगे मैया की जय। हरिद्वार की पौड़ी पर आए श्रद्धालु।